તો થાય.
તેથી ઉપલેટા આવ્યા મૂક્યા ને.
હા, તેથી થયા ને?
મુનાય, હા, એ કે તેથી મૂક્યા હોય ને તમે ઈ.
ચાલો મિત્ર, જય માતાજી.
જય માતાજી.
એના 8 જણા છે લાઈવમાં આવે.
મિત્ર, જય માતાજી હો.
હરખો.
આમ જ બેહવાનું છે એટલે અમારા મિત્ર હમણાં કે કા મિત્ર, કેમ છો બધા એને મજામાં?
હજી હા તો દે.
અમે અમારા વિલાસબેનની પાસે બે એવા વી એવા બીક લાગતી હતી કે હાવજ આવી જાય, હાવજ આવી જાય, પણ વી એવા બેહી ઓરિજિનલ છે, મસ્ત દેખાય.
નંબર જોવું છે, આમાં દેખાય છે કે નહીં?
કયા નંબર?
એટલે આપણામાં કોણ મિત્ર આવી ગયા? મેસેજ કરો, કોણ જોવો છો?
મિતેશભાઈ.
હિતેશભાઈ, મિતેશભાઈ, વિપુલભાઈ,
ગવાભાઈ ને મિતેશભાઈ.
કે પછી પ્રેમપરામાંથી
વિવેક થળેસા.
હા, હાલો મિત્ર, જય માતાજી. જો અત્યારે નવરા થયા છે એવી લાઈવ થયા છે એવી બેહવા વૈયા ગયા હતા. ઘડીક મેં કીધું બેહી આવી, પછી મેં કીધું આપણે લાઈવ થાવી. બીતા બીતા આવ્યા, સિંહ આવે છે એટલે હવે બીક તો રહી ને, બહાર સિંહ આવી જાય છે. કાલ નથી આવ્યા, પરમદી, ઓલે દી, ઓલે દી, 4 દી લગ્ન એક તાર આવ્યા સિંહ. હા, અત્યારે તો બેહવા ગયા હતા બાજુમાં, તો બીતા બીતા કાંઈ કાંઈ એવા બધી લઈને જોઈ લીધું પેલા કે સિંહ છે નહીં ને. સિંહ જો આટલું ઘણા બહાર બેઠા છે, એવી બત્તીઓ લઈ લઈને બેઠા પણ નથી આવતા.
ખબર પડી ગઈ એ આ અમને જોવા બે કાલે નું આવ્યા ને આજે નું આવ્યા.
આવશે તો પછી અમને નહીં ખબર, અમે સૂતા હોય ને સિંહ આટો મારીને ઘરને પાછળના સાઈડમાં વયા જાય છે આટો મારીને. અત્યારે તો ભાઈ સિંહ અત્યારે આવે જ છે રોજ. જોવા હોય તો આવજો મિત્રો, આ બાજુ કોઈ રહેતા હોય ઓરા તો.
ઘેરે ઘેરે સિંહ છે અત્યારે.
હાલો મિત્ર, મેસેજ તો કરો ક્યાં ક્યાંથી જોવો છો, એટલે મને ખબર પડે અત્યારે કોણ કોણ જાગે છે, કોણ કોણ હોઈ ગયું છે.
આવી ઠંડીનું કોણ તાપે છે?
હા, ઠંડીમાં કોણ તાપે છે?
અમારા ભાણભાઈ તાપે છે.
હા, ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો એટલે અમને ખબર પડે કે તમે કયા ગામથી છો. મને ઠંડી વાય છે, કોટ પહેર્યો છે.
અને એમાં ઠંડી બહુ લાગે.
તે દવા પીધી?
ટોપીને.
એ ઘરમાં થોડી ઠંડી હોય.
ટોપી ઓઢી રખાય ને.
ઘરમાં થોડી ઠંડી હોય કા મિત્ર? આ તો બહાર ગયા હતા એટલે કોટ ઓઢ્યો હતો, એમ નામ છે.
હા, બસ એમ સારું લાગે સાદું એવું.
એ સારું લાગવા ન જોઈએ ને, ટાઈટ ન આવી જોઈએ કા મિત્ર? હાય.
હા, જો ટોપી ઓઢા ભેગું લેગું.
હાય ગુજરાતીમાં લખજો. હાય જ ખાલી મને આવડશે, બીજું કંઈ નહીં આવડે.
હાય બાય બહુ આવડે અમારે.
હાય ને બાય એવું આવડશે, બાકી બીજું કંઈ નહીં આવડે.
હાય બાય બહુ આવડે.
હાય.
જો હાય હાય.
હાય નહીં, તમે બીજું કંઈક લખો, ગુજરાતીમાં લખો. અને જય માતાજી. ક્યુ
રાજકોટ જિલ્લો, તાલુકો Vishiya, ગામ
ક્યુ you Thariyala. Thariyala ને?
થરિયાળી.
થરિયાળી. બોલો મિત્ર, બોલો. હા, હું લખ્યું ઇંગ્લિશમાં? યુ એવું નથી ફાવતું હો મિત્ર. જય માતાજી આવડે છે.
જય માતાજી. ક્યુ
ક્યુ ક્યુ ગુજરાતીમાં લખો. ક્યાં? ઘરે.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ક્યાં?
ક્યાં પછી? હા, જય માતાજી સાગર.
સાગરભાઈ આવ્યા. હા હા હા, એ સાગરભાઈ આવ્યા હો, બહુ સારા દિવસે.
હા, દાદા સાગર હમણાં હાવજ આવી જાય છે. એમાં ઘરની પાછળ આટો વાટીને વૈયા ગયા, બે હાવજ આવ્યા હતા.
આખા ઘર ફરતો ચક્કર માર્યો સાગર.
ગો
જી એમ.
ગી એમ.
જી એમ.
ગુજરાતીમાં લખો ને મિત્ર મેસેજ, તો મજા આવે વાંચવાની. હા.
હમ.
બોલ સાગર બોલ, લગ્ન કર્યા એમને?
સાગરના નહીં.
સાગરના શું છે હજી? સાગરના વૈયા હતા 8 વરા.
તમે એમ કીધું લગ્ન કર્યા એમ ને.
8 વરા વૈયા હતા.
હજી સાગર ને વાર છે.
આને બહાર કાઢીએ ને આવણી લઈને.
તમારું ગામ કયું?
અમારું ગામ ધારી. બોલો મિત્ર બોલો, તમે ક્યાં ગામથી જોવો છો એ તો કયો, એટલે અમને ખબર પડે તમે ક્યાં ઠેઠથી જોવો છો. ઇંગ્લિશમાં નામ તમારા છે એ તો કાંઈ ભાઈ મને આવડતા નથી, બરોબર? ગુજરાતીમાં લખો એ આવડે છે. ધારી, અમરેલી જિલ્લો ધારી, જીજે 14 વાળા હો ભાઈ. તમારું કયું ગામ એ લખો તો ખબર પડે અમને ક્યાંથી જોવો છો તમે લાઈવ.
ઠંડી કાંઈ છે નહીં બહુ. એલા પણ તમે બહુ કરી હો ભાઈ.
ડાંગા વદર.
એક દાંગા વદરથી ઠંડી નહીં આવું ક્યુ કેટી કડી એટલે ઓલું કયું કડી?
કડી. કડી ડીસા.
ડીસા. ઓ ડીસાથી ઠેઠથી જો કડીથી ને ડાંગાવદર.
મારું ગામ થોરિયાળી છે.
થોરિયાળી ક્યાં આવ્યું એ નથી જોયું હો ભાઈ. તમારું નામ શું છે? વાલજી મુજપરા. હું અમારે
એલા મારા લગ્નમાંથી બહાર નીકળી ત્યારે આવીને
ડીસા મવા હરીજીમાં મારા મામા રહે છે.
આવીને હું છું સાગર.
હીરાજીમાં મારા મામા રહે છે.
કોના?
હા, નીચે લખ્યું છે ને? મામા રહે છે.
હમ.
ક્યાં રહે છે? આગળ ઉકલતું નથી. હારજી.
હા, હરજી મારા મામા મામા રહે છે.
હારજી મારા મામા છે. જય માતાજી ભાઈ. મિત્ર, એમ શું છે ખબર છે? ઓછું ભાવ છો વાંચતા, એક અક્ષર વાંચવો પડે. ના.
બાજુમાં.
ની બાજુમાં.
મવા.
હા, સમજી ગયો મિત્ર. મવા ની બાજુમાં. બોલો મિત્ર, બોલો.
ઓલા ભાઈ બોલી ગયું, મૂછો તો તમારી જેસી, નકર મૂછો જ નહીં રાખવાની કા મિત્ર? મૂછો હોય તો તમારી જેવી.
હા, હું લખ્યું એટલું બધું? તાલુકાનું ધાવેરી દીક્ષાથી રહું છું.
અમે રેવી છીએ એવી ધારીમાં બસ સ્ટેન્ડ પાસે, ધારી બસ સ્ટેન્ડ પાસે. તમારું ગામ કયું?
હું કચ્છ જિલ્લામાં આવેલા તાલુકા નખત્રાણા તાલુકામાં દેવપરા.
શું? તમે મિત્ર ક્યાં ગામ રહ્યો છો?
દેવપરાના છે.
આમાં
દેવપરા લક્ષ્યથી જોઉં છું.
તમારું કયું ગામ મિત્ર, એ તો લખો, એટલે અમને ખબર પડે કે આ સ્ટેટથી જોવો છો તમે.
ક્યાં મિત્ર?
હા મિત્ર, બહુ ઝાઝા મેસેજ કર્યા મિત્રે.
તમે ક્યાં રહો છો?
હં.
હું રહીશું.
અણખા અણખા શું? અણખા. હા ભાઈ.
એ ભાઈ.
એ ભાઈ, બોલો બોલો ભાઈ બોલો. ગરમી થવાની એમ ને?
કોટ કાઢ નાખો.
શું? હા મિત્ર, હા. શું?
હું દેવપરનો છું.
દેવપર. બોલો ભાઈ બોલો, દેવપર ક્યાં આવ્યું એ તો નથી જોયું આપણે.
કેમ છો બધામાં?
હા ઓ મિત્ર, મજામાં. જામનગર જિલ્લામાં.
જામનગર જિલ્લામાંથી.
બોલો ભાઈ બોલો. જામનગર તો બહુ આઘું છે ભાઈ હો, જામનગર જોયું. હા, ઝૂલી લાગે છે કે નહીં?
કઈ? ચાવડા નેહા. હા.
હા ને હા.
હા હા હા, નેહા બેન આવ્યા. હા વાલા દાદા, હા. ઓહો, નેહા બેન આવ્યા લા.
જય પીર મહા દાદા.
નેહા બેન હોત આઈડી ચાલુ કરી લાગે છે સાવડા નેહા બેન.
હા
ઓહો, નેહા બેન.
હા, ઓળખું હો ભાઈ, ઓળખું. હા લે લે, મુનો એમાં આવ્યો લાગે.
હા લે લે, જો અમારા ભાણભાઈ આવ્યા, તમારામાં ભાણી બેન આવ્યા ને, મારા ભાણાભાઈ આવ્યા.
હા મોજ, હા.
હા મોજ, હા.
અમારું ગામ ધારી હો ભાઈ. હા મોજ, હા. થાપી લીધું લાગે છે.
દાદા બાજુ ભાણી બેન આવ્યા, અમારે ભાણાભાઈ આવ્યા.
હે મુના, થાપી લીધું લાગે છે. મને ગરમી થાય, સ્કોટ પહેરીને બેઠો, બહાર ગયા હતા બેહવા. અને આયા તો હાવજ આવી જાય છે બહુ. ઇંગ્લિશ ન લખતા બેનજી, ઇંગ્લિશ મને નથી આવડતું.
હા ગીતાબા, અરે વાહ ઝુલુ.
અમે રેવી છીએ અમરેલી જિલ્લો ધારી.
તમે ક્યાં રહ્યો છો? ભાણાભાઈ કે તમે ક્યાં રહો છો?
ધારીમાં.
ધારીમાં રે હો ભાણાભાઈ.
નેહાબેન, ગુજરાતીમાં લખજો. નેહાબેન ચાવડા.
હા, ચાવડા નેહાબેન. આમાં સંજયભાઈ ચાવડા આવ્યા છે, એમાં નેહાબેન ચાવડા આવ્યા.
હું બે બે.
બોલો મિત્ર, બોલો.
લ્યો, બહુ કરી.
કેમ બહુ કરી?
લે, કાકી મસ્ત લાગે છે હો.
એમ? જય તમે.
તમે ક્યાં જિલ્લામાંથી?
અમરેલી જિલ્લો. તમે? એટલે અમને ખબર પડે ક્યાંથી જોવો છો તમે મિત્ર.
નેહાબેન જો લખે હા.
હા લખ્યું.
હા.
ને આ બેનને કે ભાઈ ઇંગ્લિશ ન લખતા, મને નથી ફાવતું.
નેહાબેન ડાયરી ચાલે, ઓલી કેવી આઈડી ચાલુ કરી લાગે છે.
ગુજરાતીમાં લખો તો હું જવાબ દઈ, નકર તો હું મેસેજ જોયા કરે ખાલી. મેસેજમાં આપણને કંઈ ખબર પડતી નથી, ઇંગ્લિશ કંઈ આવડતું નથી, ગુજરાતી આવડે એ ઘડી કામ રાખીને વાંચવું પડે પછી.
હવે આવડી ગયું હો નેહાબેન, એને મિત્રોએ શીખવાડી દીધું વાંચતા ગુજરાતી. હવે ઇંગ્લિશ હોત મળશે વાંચવા.
ના ના.
તમારી મૂસો મસ્ત છે.
એમ?
વખાણ કરવામાં આંકડા ચડાવવા મળશે મિત્રો ઈ.
તો તમે એવી મુસ્ત બનાવો ને.
જો આંકડા ચડાવવા ચાલુ થઈ ગયું મિત્ર.
હા ભાઈ, એ તો બરોબર છે ને મિત્ર.
તમે મને ઓળખો છો?
નામ જો તો ખબર પડે, આમાં આગળનું નામ ઇંગ્લિશ હોય એ તો મને કંઈ ફાવતું નથી. હા મિત્ર, આ કેમ ખીજાણા?
હા મિત્ર, ખીજાય બહુ જાય પાછા.
હમ.
જસદણ તાલુકા આંબરડીમાંથી. લે.
લે આ લે, આ તો આપણે ઓળખ્યા હતા.
પૂનમબેન છે કે?
પૂનમ ને એ નથી ને કોઈ?
પૂનમબેન છે કે?
હા, કરણ લાગે છે.
આંબરડી ગામ.
આંબરડી ગામ.
જસદણ તાલુકાનું આંબરડી ગામ.
હા.
પૂનમબેન જ છે કા કરણભાઈ? આમાંય છે જો.
કેમ?
જસદણ.
આમાં?
હા.
ક્યાં છે?
આ લખ્યું જસદણ.
તમારું ગામ, તમારું હલો. આમાં ક્યાં લખ્યું છે? હા,
આંબરડીનું આમાં જસદણ લખ્યું છે ખાલી.
અમે વાણંદ, વાણંદ સવી.
વાણંદ છીએ.
હા હા, ઓળખી ગયો, ઓળખી ગયો ભાઈ.
ગોકલાણા કેવા કેવા ગામ આવે છે.
આંબવડી. હા, જોયું મિત્ર, જોયું.
અમારે છે અહીંયા દીકરી.
આવો લાલપુર, લાલપુર.
હમ.
હા હા, ભાવેશભાઈ બોલો બોલો. ભાવેશભાઈ છે તો.
હમ.
ભાવેશ ડોલા આપણે છે ને ત્યાં આંબડી ગયા હતા ને, એ આંબડી, સસ્તન આંબડી.
હમ.
ચાલો મિત્ર, તો જય માતાજી. કાલે લાઈવમાં આવી જાઓ બધા પાછા, 10 વાગે લાઈવ કરશું. ત્યારે હુઈ જાવી ઘડીક. જય માતાજી બધા મિત્રોને. કાલે લાઈવમાં આવી જાઓ પાછા. બહુ દાદા ગણાય જોઈ તારો. જય માતાજી મિત્ર.
તમારામાં?